હળવદમાં ધાંગધ્રા ફળિયામાં ગિરોજ યુનો સંધી કે જેઓને દસ બાર વર્ષથી મોગલ માતાજી આવતા લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ રોગ મટાડવાનું કામ સંતાન પ્રાપ્તિ આપવાનું કામ પ્રેમ લગ્ન પતિ પત્નીના સમસ્યાનું ઝઘડાનું નિવારણનું કામ પોતે માતાજીનો પ્રકોપ બતાવી અને લોકોને ગુમરાહ કરી ભ્રમ્બા કરી અને શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા આજે હળવદ સ્ટેશનની મદદથી તેમને પોલીસ લાવવામાં આવેલ આવેલ છે અને આ શખ્સ છે કે જેઓએ સરકારી જમીન દબાવી અને ગૌશાળા ઊભી કરીને લોકોમાં વિશ્વાસ સંપાદનનું કર્યું છે અને આ આ વ્યક્તિ છે એનાથી અનેક લોકો પીડિત હતા તેઓ જાતા સમક્ષ આવી અને કીધું કે દોરા ધાકા ટેક અપાવે અને બ્રહ્મા નાખે છે અને જે સારવારમાં વિલંબ કરાવે છે જે કાનૂની અપરાધ છે ગુનાને પાત્ર છે વિજ્ઞાન જાથાએ આજે વિધિવત રીતે પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ આપી દીધી છે આગળની કાર્યવાહી પોલીસ છે અમે લોકોને અપીલ કરીએ છીએ હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચિયનની અંદર કોઈપણ વ્યક્તિ માતાજીનો પ્રકોપ બતાવે કે ચમત્કારના નામે લોકોને ડર કે ભય ફેલાવે તે તેની સામે કાનૂની ગુનો દાખલ થઈ શકે છે